આગળ વાત કરીએ, પોરબંદર કોર્ટે પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટને મોટી રાહત આપી. Porbandar ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે શંકાનો લાભ આપી સંજીવ ભટ્ટને નિર્દોષ જાહેર કર્યા છે. ફરિયાદી નારાયણ જાદવ પુસ્તરિયાએ સંજીવ ભટ્ટ સામે કોર્ટમાં ફરિયાદ નોંધાવી હતી. વર્ષ 1997માં સંજીવ ભટ્ટ અને વજુ ચાવ વિરુદ્ધ ફરિયાદી નારાયણ જાદવ પુસ્તરિયા, તેના પુત્ર અને ભાઈને પોલીસ કસ્ટડીમાં માર મારી સોટ આપ્યાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
નામદાર કોર્ટે, જે એડિશનલ જેએમએફસી કોર્ટ છે, એમણે એને એક્વિટલ આપ્યું છે કે જે પુરાવો રજૂ કર્યો છે એ it is not according to standard અને એને સજા કરી શકાય એવો કેસ નથી. બેનિફિટ ઓફ ડાઉટ આપી અને સંજીવ રાજેન્દ્ર ભટ્ટને અને બીજા જે તોમતદાર હતા વ્રજલાલ ચાવ, એ તો he has already passed away, એટલે એની સામે ટ્રાયલ હતી એ બેક થઈ ગઈ છે. અને નામદાર પંડ્યા સાહેબ હતા, એમણે એને એક્વિટલ આપ્યું છે, બેનિફિટ ઓફ ડાઉટ.